નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે છે તારીખ વીસ નવ બે હજાર પચીસ અને વાર છે શનિવાર. તો આજનું જે કપાસ બજાર છે એમાં કેટલો વધારો અને બજાર છે એમાં મિત્રો જે ભાવ છે કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો કપાસની બજારથી વાત કરીએ તો અત્યારે જે કપાસ બજાર છે એ પંદરસોથી લઈને જે સોળસોની રેન્જ છે એમાં જોવા મળી રહી છે. અને ખાસ કરીને રાજકોટ, અમરેલી, સાવરકુંડલા, જસદણ, ગોંડલ આ બધા એવા સેન્ટરો છે કે જ્યાં બજાર છે ઓલમોસ્ટ સોળસો રૂપિયા ડેઇલી મિત્રો ટચ કરતી જોવા મળી રહી છે. અત્યારે મિત્રો કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસનો સૌથી ઊંચો ભાવ મે બી સોળસો અને વીસથી લઈને સોળસો પચાસ રૂપિયા વચ્ચે જોવા મળી શકે છે. ત્યારબાદ કપાસના જે સરેરાશ ભાવ છે એમાં પણ હવે ઘટાડો જોવા મળ્યો છે અને સાડી ચૌદસોથી લઈને પંદરસો વચ્ચે અત્યારે જે સરેરાશ ભાવ છે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત નવો કપાસ જે માર્કેટમાં જાય છે એની જ વાત છે કે મોસ્ટ ઓફ જે ભાવ છે એ ચૌદસોથી સાડી ચૌદસો, પંદરસો અને પંદરસો વીસ ત્રીસ વચ્ચે જોવા મળી રહ્યા છે. અને કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો એક હજાર અથવા તો ઘણીવાર સાતસો આઠસોમાં પણ મિત્રો જોવા મળી રહ્યા છે. ત્યારબાદ હવે મિત્રો વાયદા બજાર ઉપર આવીએ અને સૌપ્રથમ આપણે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો જે એમસીએક્સ વાયદો છે મિત્રો એ કોઈપણ પ્રકારના ચેન્જીસ અત્યારે જોવા નથી મળી રહ્યા અને પંચાવન હજાર છસોની સાથે જે સપાટી છે એના ઉપર જોવા મળી રહ્યો છે. કપાસની આવકોની વાત કરીએ તો જે આવકો છે એ કોટન એસોસિએશન્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ મુજબ ગુજરાતમાં ત્રણસો અને સત્તાવન મેટ્રિક ટનની જોવા મળી છે અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો ત્રણ હજાર છસો અને આડત્રીસ મેટ્રિક ટન, જ્યાં મહારાષ્ટ્રમાં પણ હવે કપાસની આવકો છે ધીરે ધીરે શરૂ થવા લાગી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે માર્કેટ પ્રાઇસ સમરીની, એ પહેલાં યુએસ વાયદા છાસઠ પોઈન્ટ ઓગણત્રીસ ડોલરે છે, જેમાં હાલ કોઈ ચેન્જીસ છે નહીં, પરંતુ આગામી દિવસોમાં યુએસ વાયદા સારા એવા ફેરફાર જોવા મળી જશે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર આઠસો પચીસ, સૌથી નીચા ભાવ ત્રણ હજાર પાંચસો અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર પિસ્તાલીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.